હેલો ફ્રેન્ડ, બધાને મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે મારા ફ્રેન્ડ આવ્યા છે તો અમે બધા જવાના છે મોલમાં.
હેલો ફ્રેન્ડ, અમે જઈએ આજે ફરવા માટે.
ચલો ફ્રેન્ડ, બાય બાય.
આજે મારી અમારી ફ્રેન્ડ આવેલી છે, અમે બધા જઈએ છીએ ફરવા.
દરવાજો તો ખોલો.
આ નહીં ખુલે.
તો તમે દરવાજા હું રાખો આવા?
અમે એવા રાખીએ છીએ, શું કરીએ?
હાય ફ્રેન્ડ,
અમે નીકળી ગયા છે હવે રસ્તા ઉપર ફરવા.
અમે જઈ છીએ ફરવા.
હવે અમારી ફ્રેન્ડ ક્યાં લઈ જાય ત્યાં અમે લોકો નીકળી ગયા છે. આજે થોડો તડકો પણ છે, તો પણ અમે નીકળી ગયા.
ગાડી ભટકાડી દીધી.
અરે, ગાડી ચલાવો તો ક્યાં ભટકાઈ દઈશ. ફ્રેન્ડ્સ, અમે ચાલી ગયા રહ્યા છીએ. એકચ્યુઅલીમાં મને હિન્દી ગુજરાતી મિક્સિંગ થાય છે. અમે જાય છીએ ફરવા માટે. કહાં જા રહે, ક્યાં જાય, પતા નથી મને. Bye bye. અમે લોકો જઈએ છીએ તેલનો ડબ્બો લેવા, પણ એકચ્યુઅલી શું છે કે તેલનો ડબ્બો મારા એકથી ઉપડે નહીં, તો સાથે બે બિલાડીઓ ભેગી છે. સો એકચ્યુઅલીમાં તમે જોઈ રહ્યા છો કેવું આમ જાણવા જેવું વસ્તુ છે કે મારાથી એકથી તેલનો ડબ્બો ના ઉપડે, એટલે મારી બે બિલાડીઓ સાથે છે.
ગાંધીધામ આવી ગયા છે. હવે અમે જઈએ છીએ D-Mart ટાઈપ જઈએ છીએ કે D-Martમાં જઈ અને થોડી ખરીદારી કરી લઈએ અને થોડુંક રાશન લઈ લઈએ.
એમને કે તમારી ડાયમંડ ફ્રેન્ડ આવી છે, તેલનો ડબ્બો લેવો છે.
પણ આને લેવો છે તેલનો ડબ્બો, તો ક્યારની વળગી પડી છે કે મને તેલનો ડબ્બો લેવો છે, તેલનો ડબ્બો લેવો છે.
ભલે તમે જોઈ રહ્યા હશો, અમે એકચ્યુઅલી હવે D-Martમાં પહોંચી રહ્યા છીએ તેલનો ડબ્બો લેવા ખાસ.
વચ્ચે કેમેરા હતા ને તો મને નીચે ઉતારી દીધી હતી, એટલે અમારી થોડીક જગ્યા ચેન્જ થઈ ગઈ, એક આગળ પાછળ થઈ ગયા છે, પણ તોય પણ અમે થોડુંક એડજસ્ટ કરી લીધું બેસવામાં.
હવે કેમ કે મોર બોલાવા મોર બોલાવા એ વસ્તુ ખોટી વાત છે. આપણે મોર નથી બોલાવા, એટલા માટે એકચ્યુઅલી આને વચમાં ઉતારી દીધી છે મેં. એટલા માટે થોડીક જેલસ થાય છે.
બે હરખ પદુડિયું તેલનો ડબ્બો લેવામાં હાલ્યું જાય છે, કહેતું પણ નથી કે આવવું છે કે નહીં આવવું.
અમે હરખ પતોડિયું ગયા છે D-Martમાં. હવે અમે જઈ રહ્યા છે અંદર.
તેલનો ડબ્બો લેવા,
મારા ભાભી ટોલી લઈને આવ્યા છે.
મને કે ટ્રોલી લઈને આવો.
તેલનો ડબ્બો લેવા મિત્રો.
હા, લોની મેં કઈ લે આ બે
તું આમ રાખ, તું આમ રે.
બે હરખ પતુડિયું લેત્યું નથી ને એમને મસ્ત ટાઈમ પાસ કરે. હાલો હાલો હવે.
બિસ્કીટ લેવાના છે.
હાય ફ્રેન્ડ, જલ્દી તેલનો ડબ્બો લેવા.
તો ફ્રેન્ડ, આજે તો D-Martમાં ટ્રાફિક પણ બહુ બધું છે. આજે સન્ડે છે ને, એટલા માટે આજે થોડી ટ્રાફિક પણ છે. કાંઈ લેતા નથી એમ.
પાગલ જેવું છે, કોઈ દિવસ જાણે કે D-Martમાં આવ્યું હોય ને એ રીતના વર્તન કરે છે.
પસંદ આવશે તો લેશું.
કોઈ દિવસ D-Martમાં આવ્યા છે કે નહીં?
લુગડા નહીં મળે તો કાંઈ નહીં, તેલનો ડબ્બો તો લઈશું.
આજ પ્રિયાબેનને કપડાં લેવાના છે D-Martમાંથી, તો જો કપડાની ખરીદીમાં આવ્યા છે.
કપડાં લેવા માટે આજે અમે પુષ્પાબેન માટે ખરીદી કરવા આવ્યા, તો અમે થોડા કપડાં જોઈ લઈએ કેવા છે કેવા નહીં, સારા લાગશે તો લઈ લેશું, નકર પછી અમે જઈશું ગાંધીધામની માર્કેટમાં, ત્યાંથી કપડાં લેશું.
એમ કહું કે 2100 નો કે 2200 નો તેલનો ડબ્બો છે, એક લઈ લઉં ને? ભલે લે, હવે નીકળું, હું નીકળી હતી 10 વાગે, તું કીધું હું
પણ પેલા અહીંયા પણ જોઈ લઈએ, જો સારા લાગે તો, એમને પસંદ આવે તો લેશું, નહીં પસંદ આવે તો પછી અમે બીજી માર્કેટમાં જઈશું.
અંધારાથી મોટા આવી જઈશ. ભલે જો એ ભૂકી લેવાનું કીધી હું છે, મને ભૂકી.
જે મારા માટે કપડાં પસંદગી થાય છે તો આપણે જોઈએ, ચેન્જિંગ રૂમમાં જઈએ ને ચેન્જ કરીએ, પછી ખબર પડે, સારા લાગે તો લેશું.
કપડાં તો ઘણા બધા સારા છે, પણ બેનને પસંદ નથી આવતા, તો હવે એમાંથી આપણે જોઈએ છે ક્યાં પસંદ આવે અને ક્યાં એના ઉપર સૂટ થાય એ પ્રમાણે. બે કાંઈ લેતી નથી, બસ એમને એમ જ D-Martને કેમ જોવા આવ્યું હોય એવી રીતના છે. ના તો અહીંયા D-Martમાં રમવા આવ્યા હોય, કાંઈ લીધું નથી. કપડાં તો ઘણા પસંદ કરેલા ને આ રકપતરી બસ એક ટ્રોલી લીધી છે ને ટ્રોલીમાં ઘણું બધું અમે ભરેલું છે. એ દેખો ફ્રેન્ડ, એટલું વસ્તુ એમ તો અમે થોડું લીધું છે. હજુ પણ કપડામાં એટલું બધું પસંદ ના આવ્યું તો પણ એક પછી એક લારીમાં જોવા જ માંડ્યા. ફાઇનલી ફ્રેન્ડ, અમે પૂગી ગયા હવે તેલનો ડબ્બો લેવા માટે. તો હવે તેલના ડબ્બાનું સિલેક્શન થઈ રહ્યું હતું કે કયો કયો ડબ્બો લઈએ, તો તેલના ડબ્બાના સિલેક્શનમાં થોડુંક ડિસિઝન હાલતું હતું કે કયો લઈએ છે, અને થોડો ભાવ પણ વધી ગયો હતો ફ્રેન્ડ. તો હવે લેતા હતા અમે તેલનો ડબ્બો. એને
ફાઇનલી ફોર્ચ્યુનનો ડબ્બો લેવાઈ ગયો છે.
પેલા તેલનો ડબ્બો તો લઈ લીધો છે, હવે તેલના પાઉચમાં જોઈશે. હવે બધું લેવાનું તો નથી, ખાલી ટાઈમ પાસ માટે બધામાં હાથ મારે છે પણ લેતા કાંઈ નથી. આ જો ટેડી લીધો છે, ખાલી એમ જ જોવા માટે, ઘરે લઈ જવા માટે નહીં. ને અહીંયા ઊભી ગયા છે લાઈનમાં.
ફાઇનલી તેલનો ડબ્બો લઈ લીધો છે.
હા, મને લીધું કાંઈ નથી. તેલનો ડબ્બો હવે ઉપર આવે છે ધીરે ધીરે, જોઈએ છે કોનાથી તેલનો ડબ્બો ઉપર જાય છે. સૌ નગીના બે આવે હવે છે. ગાંધીધામમાં ફરતા ફરતા D-Martમાં ફરી લીધું કાંઈ નથી, ટ્રોલી આખી ખાલી જ છે ને એક કલાકથી વધારે અમે ફરેલા D-Martમાં. લીધું કાંઈ નથી, એક તેલનો ડબ્બો લીધો છે અને એક કલાકથી ઉપર રખડેલા અને મને પણ રખડાવેલી.
મને કપડાં
લઈને આવી ગયા છે હવે તેલનો ડબ્બો રાખવા માટે. પેલવાન છે તેલનો ડબ્બો ઉપાડવા વાળા.
હાલો, તેલનો ડબ્બો ઉપાડ.
હવે મોટું ને પતલું બે ભેગા થઈ ગયા, હવે કોણ તેલનો ડબ્બો ઉપાડે એ આપણે જોઈએ. પતલુંથી તો કઈ થયું નહીં, પણ મોટું એ ઉપાડી લીધો તેલનો ડબ્બો. અમે ખરીદી કરીને નીકળી ગયા છે હવે.
બસ, ફાઇનલી તેલનો ડબ્બો હતો.
હવે લઈ લીધો ને એક દૂધની થેલી લીધી, ઘરે જઈને ચા બનાવશું ને એટલા માટે.
મહેમાન થયા છે તો એને ચા તો પીવડાવવી જ પડે.
એ પણ મારા દૂધની.
હા, ના આવે અમારા દૂધની.
ના, અમારા ઘરે એવું છે કે જે પણ કોઈ ગેસ્ટ આવે એને દૂધ ઘરેથી લઈને આવવાનું.
તો દૂધ લઈને આવે.
તો ચા તો અમે બનાવી દઈએ, પણ દૂધ તો એમને ઘરેથી જ લઈને આવવું પડે.
ફાઇનલી હું દૂધ લઈ ચૂકી છું. ફાઇનલી ભૂકી પણ મેં લીધી છે, પણ હવે બતાડીશ તો ઘણું થઈ જશે.
ચાય પત્તી બોલતે હે ઉસકો.
પણ અમારી ભાષામાં એને સાની ભૂકી કે.
ચાયની ભૂકી બોલી છે, ભાષા હવે દેશી ભાષા છે અમારી.
ના.
મારે ભૂકી કે.
જો ફ્રેન્ડ, મને અહીંયા નીચે ઉતારી દીધી અને એ લોકો નીકળી ગયા. દેખો ને હું જાઉં છું ચાલીને. છે બે મારી રાહ જોઈને ઉભેલી હતી. પૂરી ખાવા અહીં જો નીચે ઉતરી રહ્યા છે ને અમે ગયા છે હવે પાણીપુરી. કરશે ને ડાયરેક્ટ પૂગી ગઈ પાણીપુરી ખાવા. તો અમે પણ એના જોડે થોડી થોડી છાખી લઈએ, અમે ખાતા નહીં, થોડી થોડી કેવી લઈ લઈએ, એક એક પ્લેટ ખાઈ લઈએ.
કોને કીધું?
આ ભૂખડ છે.
જૂઠ મત બોલ.
પાણીપુરી ના ખવાય પણ એક આદી હાલે એટલે વાંધો નથી. કાલ પાછું ડાયાલિસિસ છે એટલે એક ખાઈ લે છે, વધારે તો નહીં ખાશે. પાણીપુરી ખાવામાં જોઈ લો મોઢું કેવું થાય છે, પણ પાણીપુરી તમે પૂછો નહીં. ત્રણેય ભૂખડ પાણીપુરી ખાવા વળગી ગયા, મોટા સંતાડવા માંડે તો ખાય છે પાણીપુરી. ભૂખડ સાવ એકલા એકલા પાણીપુરી ખાઈ, મને કોઈ પૂછતું નથી કે તું પણ ખા. તો મેં મારી રીતે પછી ભાઈને કીધું મને પ્લેટ લગાવી દો. પાપડી નહીં નથી છોડતી, એક ડીશમાં 10 તો પાપડી લઈ લઈ.
निकाल रही है, देखो कितने ज्यादा पैसे।
તો નહીં આવેલા એટલે સામાન જવામાં હાથમાં જ લઈને જાય.
એટલે તો તમે બેને ઉપાડી હવે.
જો હવે એક્ટિવા લઈને નીકળી ગયા.
ફાઇનલી ઘરે.
આજ પ્રિયા દીદીએ આપી છે, હા, પાર્ટી આપી છે પાણીપુરીની.
પ્રિયા દીદી
હા.
તમે કહેજો કે અમે લોકો D-Martમાં ખરીદી કરવા ગયા હતા કે પાણીપુરી ખાવા ગયા હતા, એટલે તમે જરૂર બતાવજો અમને.
મારો એકચ્યુઅલીમાં મારું કરિયાવર બધું ઉપાડવા,
તમે લોકો બધા બતાવજો કે અમે લોકો D-Martમાં ખરીદી કરવા ગયા હતા કે પછી પાણીપુરી ખાવા ગયા હતા.
એકચ્યુઅલીમાં મારું સફેદરું ઉપાડવા હાલ્યા હતા તમે. મારી વસ્તુ કોણ ઉપાડે? ખાસ કરીને આપણો તેલનો ડબ્બો.
અને હા ફ્રેન્ડ, તમે પુષ્પાબેનના વ્લોગને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. Bye bye. દોડી છે ને એ ઘરે જાય હવે.
अब मैं जा रही हूँ फाइनली तेल का डब्बा लेना था, वो लो ले लिया मैंने।
આ પ્રિયા જાય છે હવે ઘરે, પણ હવે બેગમાં ગોતે છે.
બ્લુટૂથ.
ને આ અમારો હતો તેલનો ડબ્બો, અમે લેવા ગયા હતા તેલનો ડબ્બો જ, તો તેલનો ડબ્બો લઈ અને જાય છે હવે પ્રિયાબેન ઘરે. હવે તેલનો ડબ્બો ક્યાં પહોંચે છે એ હવે પ્રિયા ઘરે પહોંચે ત્યારે અમને ખબર પડે કે તેલનો ડબ્બો ક્યાં પહોંચેલો.
ફાઇનલી તેલનો ડબ્બો લેવાઈ ગયો છે આપણો. હવે હું ઘરે બી જાઉં છું અને હવે પુષ્પાબેનને થોડુંક આગળ વધારી દેજો. જ્યાદા સે જ્યાદા સપોર્ટ, લાઈક અને શેર કરી દેજો.
પ્રિયા ઘરે.
એનો કોથળો બોથળો.
આના પેતરાસીને પૂરા જ નહીં થાય. એકથી એક લઈને એકથી એક ઓલું કરશે.
દાદા તારી આમ છે.
આ ઘરે જાતી નથી અને અહીંયા અમને અહીંયા બારોબાર જ બેસાડેલા.
બાય.
બાય બાય પ્રિયા.
મારો
આવજે. તારો મોબાઈલ તને આપી દીધો છે અને પ્રિયા જાય છે હવે ઘરે.
ભલે.
તેલ હો ને, બાય બાય. ચાલ, આ ગઈ પ્રિયા હવે ઘરે એની ઝમકુડી લઈને. ગયા છે અમારા ઘરે. જો, અમારા મા અમારી રાહ જોઈને બેઠેલા હતા બારે કે ક્યારે આવશે, ક્યારે આવશે, પણ અમે ઘરે આવી ગયા.